નમસ્કાર મિત્રો, કાલે આપણે વાત કરી અક્ષરમેળ છંદ વિશે અને આજે આપણે વાત કરવાની છે માત્રામેળ છંદ વિશે. આપણે કાલે અક્ષરમેળ છંદની અંદર બધાય પ્રકાર જોયેલા છે અક્ષર વાઇઝ. તો આજે આપણે હવે માત્રામેળ છંદોની વાત કરવાની છે. માત્રામેળ છંદોની અંદર શું શું આવે છે, કયા કયા છંદ છે, અગાઉ આપણે જોયેલું. માત્રામેળ છંદોની અંદર ટોટલ છ પ્રકારના છંદો જોવા મળે છે. એમાંથી આપણે છ છ પ્રકારની વાત કરવાની છે. એ છ છ પ્રકારની વાત થઈ ગયા પછી આપણે છંદોનું દરેક કામ પૂર્ણ થાય છે, તો બાકી કોઈ છંદ રહેતા નથી. તો માત્રામેળ છંદોની અંદર સૌ પ્રથમ છંદ આવે છે આપણે ચોપાઈ છંદ. માત્રામેળ છંદોની અંદર સૌ પ્રથમ જે છંદ આવે છે એને આપણે ચોપાઈ છંદ કહીએ છીએ. તો ચોપાઈ છંદની અંદર માત્રા મુજબ ગણતરી કરવાની હોય છે. તો ચોપાઈ છંદની અંદર પંદર પંદર માત્રાની બે પંક્તિ હોય છે. એક પંક્તિની અંદર ત્રીસ અક્ષરો થાય છે. તો શું કે આ પંદર માત્રાની એક, બીજી પંદર માત્રાની, ત્રીજી પંદર માત્રાની અને ચોથી પંદર માત્રાની, આવી રીતના પંદર પંદર માત્રાની ચાર પંક્તિ જોવા મળે છે. અને આની ચોપાઈ છંદની અંદર ચતુષ્કલ સંધિનું ત્રણ વખત આવર્તન થાય અને અંતે ત્રિકલ સંધિ હોય. ચતુષ્કલ સંધિનું ત્રણ વખત આવર્તન થાય અને અંતે ત્રિકલ સંધિ જોવા મળે છે. એનું આપણે ઉદાહરણ જોવું હોય, ચોપાઈ છંદનું આપણે ઉદાહરણ જોવું હોય તો કાળી ધોળી રાતી ગાય. તો અહીંયા કઈ રીતના ચતુષ્કલ સંધિ અને ત્રિકલ સંધિ આવે છે એ આપણે જોવાનું છે. તો કાળીની અંદર બે બે, ધોળીની અંદર બે બે, રાતીની અંદર બે બે અને છેલ્લે ગાય છે એની અંદર ગાની અંદર માત્ર ને માત્ર બે બે માત્રા છે અને એની અંદર એક છે. તો અહીંયા બધી ચાર, અહીંયા ચાર, અહીંયા ચાર અને આ ગાયની અંદર છેલ્લે ત્રણ આવે છે. તો આને ત્રિકલ સંધિ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે ચતુષ્કલ સંધિ અને અંતે ત્રિકલ સંધિ જોવા મળે છે. તો આવી રીતના માત્રામેળ છંદની અંદર સૌપ્રથમ ચોપાઈ છંદનું આપણે ઉલ્લેખન કરેલું છે. તો હવે આપણે વાત કરીએ બીજા નંબરના છંદની. તો બીજા નંબરનો છંદ જે છે એને આપણે દોહરો છંદ કહેવામાં આવે છે. ચોપાઈ છંદ પછીનો માત્રામેળ છંદની અંદર બીજા નંબરનો છંદ જેને આપણે દોહરો છંદ કહેવામાં આવે છે. તો હવે દોહરો છંદની અંદર તેર માત્રા, અગિયાર માત્રા, તેર માત્રા, અગિયાર માત્રા, આવી રીતના ચાર પંક્તિ હોય છે. પ્રથમ પંક્તિની અંદર તેર માત્રા, બીજી પંક્તિની અંદર અગિયાર માત્રા, ત્રીજી પંક્તિની અંદર તેર માત્રા અને ચોથી પંક્તિની અંદર અગિયાર માત્રા જોવા મળે છે. અને દોહરો છંદમાં પણ ચતુષ્કલ સંધિ અને અંતે ત્રિકલ સંધિ હોય છે. દોહરો છંદની અંદર પણ આવી જ રીતના ચતુષ્કલ સંધિ અને અંતમાં ત્રિકલ સંધિ જોવા મળે છે. હવે વાત કરવાની છે આપણે ત્રીજા નંબરના છંદની, જે સોરઠો છંદ તરીકે ઓળખવામાં આવે છે. માત્રામેળ છંદની અંદર સૌપ્રથમ સોપાઈ છંદ, બીજા નંબરનો દોહરો છંદ અને ત્રીજા નંબરનો આવે છે જે આપણે સોરઠો છંદ આવે છે. તો આની અંદર પણ અગિયાર માત્રા, તેર માત્રા, અગિયાર માત્રા, તેર માત્રા, આવી રીતના ચાર પંક્તિ ટોટલ જોવા મળે છે. એની અંદર પ્રથમ પંક્તિમાં અગિયાર માત્રા, બીજી પંક્તિમાં તેર માત્રા, ત્રીજી પંક્તિમાં અગિયાર માત્રા અને ચોથી પંક્તિમાં તેર માત્રા. દોહરો છંદની અંદર તેર અગિયાર, તેર અગિયાર આવતું અને સોરઠો છંદની અંદર અગિયાર તેર, અગિયાર તેર જોવા મળે છે. તો એની પછીના ચોથા નંબરનો છંદ જેને આપણે હરિગીત કહેવામાં આવે છે. હરિગીત છંદને જો આપણે ઓળખવો હોય તો એની અંદર ફક્ત ને ફક્ત અઠ્યાવીસ માત્રા જોવા મળે છે. તો તમે પંક્તિની ગણતરી કરી અને જે પણ પંક્તિની અંદર અઠ્યાવીસ માત્રા હોય એને આપણે હરિગીત છંદ તરીકે ઓળખીએ છીએ. તો આવી રીતના આપણે ચાર છંદોનું ઉલ્લેખન કરેલું છે. હવે આપણે પાંચ નંબરનો છંદ માત્રામેળ છંદની અંદર ચાર છંદ જોયા. હવે પાંચમા નંબરનો છંદ જે છે એને આપણે સવૈયા તરીકે ઓળખીએ છીએ. તો સવૈયા છંદની અંદર યા તો એકત્રીસ માત્રા હોય યા તો બત્રીસ માત્રા જોવા મળે છે. સવૈયા છંદ છે એની અંદર કાં તો એકત્રીસ માત્રા હોય યા તો બત્રીસ માત્રા જોવા મળે છે. અને એની પછીનો છઠ્ઠા નંબરનો અને માત્રામેળ છંદની અંદર છેલ્લો છંદ એટલે ઝૂલણા છંદ. તો ઝૂલણા છંદને ઓળખવા માટેની એક સરળ રીત છે કે સાડત્રીસ માત્રા હોય છે. અક્ષરમેળ છંદ અથવા માત્રામેળ છંદની અંદર જો કોઈ પણ અલગ પડતો હોય તો એ છંદ છે ઝૂલણા છંદ, એમાં સાડત્રીસ માત્રા જોવા મળે છે. અને આપણે ઝૂલણા છંદની વાત કરીએ તો નરસિંહ મહેતા આ છંદ ગાતા હતા. જો શું કે નરસિંહ મહેતાને આ છંદ ખૂબ જ પ્રિય હતો અને તે ગાતા હતા. તો અહીંયા આપણે અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ એટલે કે વ્યાકરણનો આખો છંદનો ટોપિક જ સંપૂર્ણ કરેલો છે. તો હવે કોઈ પણ પ્રકારના છંદ બાકી રહેતા નથી, દરેક પ્રકારના છંદની આપણે માહિતી મેળવેલી છે. તો જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં અને આપણે વ્યાકરણની અંદર બીજો ટોપિક લઈને આવશું, સમાસ યા તો અલંકાર. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ખૂબ ખૂબ ધન્યવાદ. અને જો તમને અમારો વીડિયો ઉપયોગી લાગે તો બીજાને પણ મોકલતા રહો, શેર કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવવાનું તો બિલકુલ ભૂલશો નહીં, જેથી કરીને અમારા કોઈ પણ નવા વીડિયો આવે તો સૌથી પહેલા માહિતી તમને મળતી રહે. ધન્યવાદ.